આ ઓલરેડી આપણે મંદિરે આવી ગયા મિત્રો. ને આ હાઈવે છે, આ માતાજીનું મંદિર છે, આપણે દર્શન કરીશું. આ સીડીઓ છે ચડવા માટેની મિત્રો. આ અમદાવાદ હાઈવે છે, તમને જે બતાવવા જઈ રહ્યો છું મિત્રો. આ એક નીચેથી મંદિર હાથી હાથીની ઉપર મંદિર બનાવેલું એવા દ્રશ્યો છે. મંદિર છે. બસ આ રસ્તા ઉપર સીડી છે, સીડીથી અમે ચડી રહ્યા છે મંદિરના દર્શન કરવા માટે. મા અંબાનું મંદિર છે મિત્રો. એ મંદિરે આપણે આવી ગયા છે અને માતાના દર્શન કરવા મિત્રો. તમને તમને લાઈવ દર્શન કરાવી છે મિત્રો. દર્શન કરજો માતાજીના. આ માતાજી છે, આ માતાજીને ચારે બાજુનો રસ્તો છે. આ મંદિરનો નજારો બતાવી રહ્યો તમને. જે આ ચંદુભાઈ ગાંઠિયાવાળા છે તેમની દુકાનની સામે જ આ મંદિર એક આવેલું છે અને નીચેથી આપણે દેખો તો આખો હાથી દેખાય અને હાથી ઉપર મંદિર બનાવેલું છે. અને અમે અમારી ફેમિલી સાથે આવ્યા છે. આ વિપુલભાઈ લઈને અમે આવ્યા છે દર્શન કરવા માટે. જે આ ચંદુભાઈ ગાંઠિયાવાળા છે તેમની દુકાનની સામે જ આ મંદિર એક આવેલું છે અને નીચેથી આપણે દેખો તો આખો હાથી દેખાય અને હાથી ઉપર મંદિર બનાવેલું છે. અને અમે અમારી ફેમિલી સાથે આવ્યા છે. આ વિપુલભાઈ લઈને અમે આવ્યા છે દર્શન કરવા માટે. દેખો મિત્રો, તમે આવું મંદિર ક્યાંય નહીં જોયું હોય. એક હાથી ઉપર મંદિર બનાવવામાં આવ્યું છે, અમદાવાદમાં છે આ મંદિર. અમે લોકો આજે અમદાવાદ આવ્યા હતા અને આ મંદિરના તમને દ્રશ્ય બતાવી રહ્યો છે મિત્રો. આ રસ્તો છે ચડવાનો સીડીનો. આ મંદિરના દ્રશ્યો છે. આ વિપુલભાઈને વિપુલભાઈ અમને લઈને આવ્યા છે આ મંદિર બતાવવા માટે અમદાવાદમાં. જોવાલાયક અને દર્શન કરવા લાયક મંદિર છે મિત્રો. આ સીડી છે, સીડીથી અમે ઉપર ચડી રહ્યા છે આજે મંદિરની. આ એક અમદાવાદમાં મંદિર છે, હાથી ઉપર બનાવેલું છે મિત્રો. અમદાવાદ આવો તો અવશ્ય આ મંદિરની મુલાકાત કરજો. અંબે માતાનું મંદિર છે. નીચે હાથીનો સ્ટેચ્યુ બનાવેલ છે અને ઉપર મંદિર બનાવેલ છે મિત્રો.
એને જો ઉતરવાનું હટાવે.
બાજુમાં બગીચો પણ છે બેસવા માટેનો.
નોર્મલ જો કલાકમાં તો બાર એક કલાકમાં દુખ ઉપડ્યું ને.
આ અંબાજી મંદિર છે મિત્રો, હાથીવાળું કે અવશ્ય મુલાકાત કરજો મિત્રો.